MEHSANA જિલ્લાની અંદર રવિ ઋતુની અંદર જોઈએ તો ચાલુ સિઝનમાં અત્યાર સુધી ચુંમોતેર હજાર એકસો ને એક્યાસી હેક્ટરની અંદર વાવેતર નોંધાયેલ છે. તે પૈકી મુખ્ય પાકોની અંદર જોઈએ તો ઘઉં પાકની અંદર એકવીસ હજાર પિસ્તાલીસ હેક્ટરની અંદર વાવેતર થયેલ છે. રાઈ ઓગણીસ હજાર છસો ને ઓગણીસ હેક્ટરની અંદર વાવેતર થયેલું છે. અજમાનું પાંચ હજાર હેક્ટરની અંદર વાવેતર થયેલું છે. બટાકા સત્તરસો હેક્ટરની અંદર વાવેતર નોંધાયેલ છે. વરિયાળી ચોવીસો પંચ્યાસી હેક્ટરની અંદર વાવેતર થયેલું છે અને તમાકુ પાંત્રીસો ને ત્રેસઠ હેક્ટરની અંદર વાવેતર નોંધાયેલું છે. કુલ સિઝનની અંદર MEHSANA જિલ્લાનો રવિ સિઝનનો વાવેતર વિસ્તાર સરેરાશ એક લાખ એંશી હજાર હેક્ટરની અંદર થતું હોય છે, જે પૈકી અત્યાર સુધી ચુંમોતેર હજાર હેક્ટરની અંદર વાવેતર થયેલું છે. અને વાવેતરની ઠંડીની પાછોતરી ઠંડી પડવાને કારણે, લેટ ઠંડી હોવાને કારણે હાલ તમાકુ, બટાકા, શાકભાજી અને અન્ય પાકોનું વાવેતર, ઘઉં જેવા પાકોનું વાવેતર હાલ ચાલુમાં છે.
ખાસ કરીને આ વખતની સિઝન કેવી જવાની છે એ વિશે કંઈ કહી શકાય આપણે?
હાલ શિયાળુ પાકોની અંદર જોઈએ તો ગત વર્ષ કરતાં આ વખતે તમાકુ પાકનું વાવેતર વધવાની સંભાવના છે, તેમજ બટાકા પાકનું પણ વાવેતર વધવાની સંભાવના રહેલી છે.
આ વખતે તમાકુના વાવેતરમાં વધવાની સંભાવના વધારે છે, તો કારણ શું હશે સાહેબ?
તમાકુ પાકની અંદર જોઈએ તો ચાલુ સિઝનની અંદર અને ગત વર્ષમાં પણ તમાકુ પાકનું ભાવ, બજાર ભાવ ઊંચા રહેલા હોવાને કારણે અને હાલ પણ બજાર ભાવ ઊંચા હોવાને કારણે તમાકુ પાકનું વાવેતર વધવાની સંભાવના છે.